તો હાલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, કેમ હો બધા મજામાં ને? તો અમારો ફૂલ વિડીયો આવી છે. જો આ અમે જ બનાવ્યા કાશ્મીર ભાત, તો મસ્ત મજાના રેડી થઈ ગયા.
તો આ બેને બનાવ્યા છે કાશ્મીરી ભાત. બોલતો બેન,
કાશ્મીર મરચું વાપરીને ભાત રેડી કર્યા છે અમે. તો જો આવી ગયા, જોઈ શકો છો.
આ છે ડીશું.
તો ભાત રેડી થઈ ગયા છે આપણે કાશ્મીરી. તો બધે ખાવા હાલો કાશ્મીર ભાત ને આનો ફૂલ વિડીયો અમારી આ ચેનલમાં આવી છે, તો જોઈ લીજો બધાએ કે કઈ રીતના બનાવ્યા અમે કાશ્મીર ભાત. તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કમેન્ટ કરજો.
અને આ ભાત બનાવતા બેન કેટલો ટાઈમ લાગ્યો? કુકરમાં બનાવ્યા કે હું બનાવ્યું બધા મિત્રો?
ના ના, ભાત બનાવવામાં તો ઘણો સમય લાગ્યો છે.
અને આ કાશ્મીરી જ છે ને ઓરિજિનલ.
ઓરિજિનલ કાશ્મીર મરચું વાપર્યું છે આપણે, તો બહુ મસ્ત મજાના જો બનાવી.
તો મિત્રો ભાત છે તૈયાર અને હવે સુગંધ તો તારે કે તમને આવે સુગંધ તો તમે એમ જ સમજો કે અમે જ બનાવ્યા.
સુગંધ આ ત્રીજે પાડે છે ને જાય એટલી સુગંધ અસલ મજાની આવે. તો હાલો બધાય ભાત ખાવા. તો Bye bye.
like Subscribe. તો જો મિત્રો બેને આજ કાશ્મીરી ભાત બનાવ્યા છે, મને એટલો ટાઈમ માટે ઊભો રાખ્યો છે તો હું પણ આવી ના ના, આમ તો થાળી હું તમને દેખાડું છું. તો આ કાશ્મીરી ભાત છે, આને ખાવાથી જીભ ઉપર સ્વાદ આવે છે અને ચમચો જોવાથી આપણે આમાં ચમચો વારીએ એટલે ખાવાની બહુ મજા આવે છે. આ ભગવાનની થાળીઓ છે, બધા આપણે હસી મજાક કરીને. આ છાશ છે, આ તો તમને બધાને ખબર જ હોય કે લીંબુ શરબત છે. તો ડાયરાને રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. એકદમ મજામાં હશે ડાયરો, હું પણ એકદમ મોજમાં હું. ને જો બેને બિરયાની બનાવી નાખી મસ્ત મસ્ત કાશ્મીરી ભાત બનીને તૈયાર છે.
કાશ્મીર ભાત રેડી થઈ ગયા.
બેન અત્યારે ટેબલ ઉપર ગોઠવે છે, થઈ જાય એટલે ભગવાનને થાળ ધરાવીને પછી આપણે જમી લેશું. તો બહુ મસ્ત બન્યા છે બેનથી કાશ્મીરી ભાત,
તો હાલો બધાય કાશ્મીર ભાત ખાવા.
મોઢામાં પાણી આવી જાય છે. એટલે જો
અમારો વિડીયો જોજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, બધાય સબસ્ક્રાઇબ કરજો ન કર્યું હોય વેલા વેલા હો. ને ભાત ખાવા જરૂર.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો બધા મિત્રો, એ ફરજિયાત છે. અને જો ભાત મસ્ત મજાના કાશ્મીરી ને બેન,
હા, કાશ્મીર ભાત બનાવ્યા સમયે જ.
ના ના આ તો હું હે દેહી માણસ, મારે પૂછવું પડે.
મરચું પણ કાશ્મીરનું જ.
હે તો તો તું કાશ્મીર લઈ ગઈ ને અત્યારે ઘર બેઠા.
તો પછી
તમારે જવું હોય તો કુકર ખોલો, સીટી વગાડો અને પછી ઘર બેઠા કાશ્મીર જાઓ. એટલે મારા ભાઈઓને કંઈ ઉપાધિ નહીં, કારણ કે બેનો કહેતી હોય, અમારી ભાભીઓ હોય એ કહેતી હોય, બેનો કહેતી હોય કે કાશ્મીર લઈ જાઓ. તમારે કહેવાય ને કાશ્મીરી મરચાંનું કોથળી તોડો અને કુકરમાં કાશ્મીરી ભાત બનાવીને કાશ્મીર જાઓ.
તો આ રહ્યા જો મસ્ત મજાની કાશ્મીર ભાતની સુગંધ આવે છે, તો બધાય પૂગે જજો કાશ્મીર ભાત ખાવા હોને.
વાહ રે વાહ, સુગંધની તો વાત જ ન.
અને કોમેન્ટ કરજો કે કાશ્મીર ભાત અમારે કેવા લઈ ગઈ.
જરૂર, તો મને ખબર પડે કેટલા વિડીયો જોયો ઈ. ને ટેબલ ઉપર આપણા ભાત રેડી છે, ભગવાનની થાળ લાગે ગોસ, તો આવજો બધા ખાવા.
આવવાનું જ છે કોઈને પણ.
અને અમની તો રેવાતું ને તો કેમ કે સુગંધ લે લઈને થાકે ગયા, એમને ભૂખ લાગી બહુ, તો હાલો ખાવા તમે બધા મિત્રો.
બસ બધા મિત્રો આવશે, ભગવાનને કહી દઈએ એટલે પછી આપણે મિત્રોને પેલા આમંત્રણ હોય મિત્રોને, તો આવજો બધા મિત્રો.
હા, તો લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ જરૂર કરજો તો મને ખબર પડે કેટલા વિડીયો જોવે અમારા. ચાલો એવું ખાવા.
તો હાલો મિત્રો, હવે હું પણ જમવા બેસી જાઉં, કારણ કે કાશ્મીરી ભાત ઠરે એ પહેલાં ખાઈ નાખીએ ગરમા ગરમ અંદર.
બપોરે માંડવી પાક બનાવ્યો તો એ પડ્યો, કોઈ ખાવું હોય તો જા દ્યો.
એ આ ઝડપ આવી છે, કારણ કે મિત્રો અહીંયા વાટ જોવે.
તો મેં બી હેકે બી હેકી લીધા હતા. આજ રવિવાર હતો માતાજીને થાક ધરવા, એટલે બી હેકે નહીં ખાતા મસ્ત મજાના માંડવીના, ને પછી મિક્સરમાં ભૂકો કરી નાખ્યો તો બીના ફોતરા કાઢે ને માંડવી પાક જો આ રહ્યો. હાલો માંડવી પાક ખાવા બધોય.
એટલે મેં કહું જે આવે ને ટોપડીમાં જ દેવાનો
ટોપડી નહીં, આ ઠેપલી પડી હે અમી.
હોય, એટલે તમે આવ્યું હોય એટલે તમને હાથમાં દીહે એક એક ટેફલિયું.
તો બધા આવજો,
તો તમે બધા આવજો વહેલે હે,
તો ખાવા આવજો બધાય. કે હસી મજાક તો હાલ્યા રાખીએ મિત્રો, એ જ જીવનમાં હાસુ છે, બીજું તો કઈ નહીં. તો હાલો ખાવા બધાય ભાત ને આ રહ્યો જો માંડવી પાક.
અમને જ નથી ખબર. તો જો આ બધા ભાત છે ને માંડવી પાક છે, ભાત છે. હું બેક કેમેરા નથી કરી શકતો મિત્રો, હમણાં જ કરીને દેખાડીશ હું તમને.
હા, તો બાય બાય.
હાલો મિત્રો, ડાયરા રામ રામ. બેને બનાવી નાખ્યા છે ભાત,
કાશ્મીરી ભાત રેડી થઈ ગયા છે.
કાશ્મીરી ભાત બેને બનાવ્યા છે. હવે મારે શું કહેવાનું બેન?
તો જો મસ્ત મજાના કાશ્મીરી ભાત જોઈ શકો છો.
તો તો હમણાં થોડીક વાર પેલા કુકર ઉપર બનતા હતા ને એ જ આ ભાત હતા, કોઈએ કંઈ બદલાવ્યું નથી. એ બેન થોડીક વાર ઠામડા ન ખખડાવો ને, બ્લોગ ઉતરે છે. તો હાલો આ ભાત ભાત બનીને તૈયાર છે. હાલો મિત્રો, ડાયરા રામ રામ. બેને બનાવી નાખ્યા છે ભાત,
કાશ્મીરી ભાત રેડી થઈ ગયા છે.
કાશ્મીરી ભાત બેને બનાવ્યા છે. હવે મારે શું કહેવાનું બેન?
તો જો મસ્ત મજાના કાશ્મીરી ભાત જોઈ શકો છો.
તો તો હમણાં થોડીક વાર પેલા કુકર ઉપર બનતા હતા ને એ જ આ ભાત હતા, કોઈએ કંઈ બદલાવ્યું નથી. એ બેન થોડીક વાર ઠામડા ન ખખડાવો ને, બ્લોગ ઉતરે છે. તો હાલો આ ભાત ભાત બનીને તૈયાર છે. જો હવે બેન છે એ કમાલ કરવા જાય છે, તો હું નાખો છો બેન એમાં?
આપણે લીંબુ ને લસણ વાળું પાણી બધું બનાવ્યું હતું ચટણીનું, ખાંડ બધું નાખીને એમાં હળદર મીઠું ને બધું આમાં જ નાખ્યું છે.
હમ નાખી દો, ઓલું બોલતા જાજો, નાખતા જાજો
ખાંડને જોઈ શકો છો, લીંબુ ને.
લીંબુ ને. હા, તો જો એ મસાલા બધા એમાં જ નાખવાના હોય.
ને મરચું પાવડર એ આપણે કાશ્મીરનું જ વાપર્યું છે, કાશ્મીરી જે આવે છે એ કાશ્મીર ભાત બનાવે.
તો વારે વાર મસ્ત ભાત બને છે, બધા આવજો કાશ્મીરી ભાત ખાવા.
સુગંધ એ બહુ મસ્ત આવે છે, જોઈ શકો છો. આ બધું નાખી દીધું છે મસાલા, સ્વાદ પ્રમાણે મીઠું ને બધું જ આમાં પડી ગયું છે. ને હવે આપણે નાખી દઈશું ભાત.
ભાત નાખી જ દ્યો બેન, તો ભાત ન જોવો કોઈની. તારા મિત્રોને બોલાવી લ્યો, તમારાથી ન પહોંચાતું હોય તો.
ના ના એવું નથી, આઈજો બધા મિત્રો કાશ્મીર ભાત ખાવા.
એટલે ભાત ખાવા ન આવતા અત્યારે કુકર એમને એમ રાખી દઈએ, તમે બધા નાખવા આવજો આમાં ભાત. કારણ કે
નાખે તો હું દે તો તાર મિત્રો કહે અમારે ઘેર ન બનાવીએ ને નાખવા આવીએ તો કઈ.
બધા મિત્રો પહોંચી જાજો. આજ છે ભાત,
રવિવારી આજ કાશ્મીરી ભાતનો પ્રોગ્રામ કર્યો હાંજે આપણી.
તો
બપોરે તો માંડવી પાક બનાવ્યો હતો અમે, કે હજે પડ્યો કોઈને ખાવો હોય તો આવી જાઓ.
આવજો બધા મિત્રો ભાત ખાવા. જો અમારે ભાત બેન આવી રીતના બનાવીને તૈયાર કરે છે અને બહુ મસ્ત મજાના થઈ જાય એટલે ખાઈ લેશું આપણે.
હા, એટલે સરખી હલાવી લઈશું આપણે, મિક્સ કરી લે હું
તો આવી રીતના મિક્સ કરશે બેન અને હજી ઘણું ઘટશે એ નાખશે ને ભાત બનીને તૈયાર થાય એટલે હું કહીશ મિત્રો કે કેવા બન્યા એ, તો ચાખીશું તમને બધાને કહીશ મિત્રો.
સ્વાદ પ્રમાણે.
તો ભાત સારા બને એવી દુઆ કરજો તમે ઘરે બેસીને.
ના ના બહુ અસલ મસ્ત મસ્ત સુગંધ આવે છે. આટલું બધું પડ્યું હોય જે સામે વસ્તુ નાખીએ આટલી બધી તારે જ સ્વાદ અસલ ટેસ્ટ આવે કાશ્મીરી ભાતમાં. તો તમે આવી જ રીતના ઘરે બધે બનાવી જો કાશ્મીરી ભાત. આંગળા છાંટે દિયો એવા અસલ મસ્ત મજાના બનશે.
એટલે હા, એક તમે તમારા જ આંગળા ચાટજો, બીજાને ન ચાટતા.
બીજાના તા ન હોય છાંટવાના.
તો હાલો બધા બધા મિત્રો, ભાત તૈયાર છે બનીને, તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
તો કુકરનું ઢાંકણું બંધ કરી દેશું આવી
નવા હોય જોઈ લેજો ભાત કઈ રીતના બને એ.
આવી રીતના. તો ભાત રેડી થાય ત્યારે ભાત રેડી થાય ત્યારે ખાવા પૂગે જાય બધા મિત્રો અમારા કાશ્મીરી ભાત. હાલો મિત્રો, તો જોઈએ ટમેટા નાખી દીધા, તો ડુંગળી સુધારેલી છે એ નાખી દઈને બટેટા નાખી દી હું, ને પછી મિક્સ સરખી રીતના કરી લઈ બધા મસાલા બધું નાખી બટેટા ડુંગળી ઝીણા ઝીણા મોર નાખા કાશ્મીરી ભાત માટે. બધું નાખી દીધું એવું. પછી એક સરખું હલાવી થોડીક વાર ચડવા દેવાનું છે.
મીઠો લીમડો ને બધું નાખ્યું છે મિત્રો મસાલામાં. જો આવી રીતના હલાવશું હવે. ગેસ થોડોક વધારે, ગેસ થોડોક વધારે ને હવે હલાવી લેશું સરખું.
તો બેન જો ભાત બનાવે છે બધા મિત્રો જોતા રહેજો તમે આ કેમ બને છે કાશ્મીરી ભાત.
કાશ્મીરી ભાત કઈ રીતના બને ઈ. તો જો
ને બહુ મસ્ત સુગંધ આવી રહી છે મિત્રો. હું અહીંયા છું બ્લોગિંગ.
ડુંગળી વધારે પડતી હોવી જોઈએ આમાં, કારણ કે ડુંગળીનો સ્વાદ આવે તો મસ્ત મજાનો ટેસ્ટ આવે કાશ્મીરી ભાતમાં.
હા એવું ને બેન, સારું વધારે નાખશું.
જો આમાં ત્રણ હે ને લીંબુ નીચવા હે મી,
અંદર રાખો બેન તો દેખાય અંજવાળે.
આમાં ત્રણ લીંબુ નીચવા હે. અને હવે આમાં ખાંડા નાખશું આપણે બધી, અને લસણ વાળી ચટણી નાખવાની છે આપણે. ને એનું પછી પાણી બનાવીને આમાં નાખશું આપણે કાશ્મીરી ભાતમાં. એવું કરવાનું છે મિત્રો, તો એ તમને દેખાડીશ આગળ, તો કન્ટિન્યુ રીજો. બધા મસાલા પડશે ઈ.
તો બહુ મસ્ત મજાનો ભાત બનાવે છે બેન, તમે જોતા રહેજો બધા મિત્રો. પણ ચટણી લઈ લ્યો બેન, વાંચીને દેખાડો તો મિત્રોને શું નાખીને બનાવી આ ચટણી. જો ખાંડણીમાં છે એમાં કંઈક તો નાખ્યું હશે ને મારી બેને.
હા, તો જો આ લસણ વાળી ચટણી હે મિત્રો,
આખું મસાલિયું લઈને આવતી હતી મિત્રો. મેં કીધું
આ લસણ વાળી ચટણી હે, જોઈ શકો. તો એ બધી આપણે આમાં નાખી દઈશું.
તો આમાં નાખશું આપણે ચટણી બનાવવા.
લીંબુ, ખાંડ ને લસણ વાળી ચટણી આ ત્રણેય મિક્સ કરે ને જોતા પૂરતી આપણે ચટણી નાખશું હજી પણ.
જો મસ્ત મજાનો ભાત ચડે તો આવજો બધા મિત્રો ભાત ખાવા. કાશ્મીરી ભાત બેન બનાવે છે, તમે બધા પહોંચી જાજો. જો ચટણી આ રીતના કંઈક બનાવવાની હોય,
આવી રીતના હે ને આનું પાણી બનાવવાનું છે આપણી. ખાંડ નાખી છે, મીઠું નાખ્યું છે ને ત્રણ લીંબુ નીચવા છે. તમે જરૂર મુજબ નીચવી શકો લીંબુ, તમારે જેટલા નાખવા હોય એટલા, ખટાશ મીઠા મીઠાશ માટે. ચાલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ હો બધા મજામાં ને? અમે મજામાં છે. આજે છે ને કાશ્મીરી ભાત બનાવીએ છે. તો આપણે જો કાશ્મીર ભાતમાં હું હું નાખ્યું છે,
કાશ્મીરી ભાત બનાવે છે બેન, તો એમાં છે લીલા વટાણા, માંડવીના બી એ નાખી દીધા, કારણ કે.
બી, તજ, લવિંગ, પછી મીઠો લીમડો, એ બધા મસાલા નાખી દીધા છે, રાઈ, જીરું. ને હવે મસાલાને આપણે તોડવી લેશું સરખા. ડુંગળી ડુંગળી નથી નાખી, જો બી ને વટાણા છે એ સરખા તેલમાં તોડવી.